માટીનું માટલું બનાવી દેશે તમારું બેંક બેલેન્સ, ક્યારેય નહીં થવા દે ઘટાડો. માટીના માટલાનું વાસ્તુમાં ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે. એમાં પાણી પીવાથી શરીર નિરોગી અને સ્વસ્થ રહે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર આને ઘરમાં રાખવાથી ધનની કમી પણ આવતી નથી. તો ચાલો જાણીએ ઘરમાં માટલું રાખવાના ફાયદા. આજકાલ બદલાતા જમાનામાં દરેક મોડર્ન રીતિ રિવાજ લોકો અપનાવી અને ભીડથી અલગ દેખાવા માંગે છે. જો જો કે અમુક વસ્તુઓનું ચલણ ગામડાના લોકો સુધી જ સીમિત રહી ગયું છે. આ બધા છતાં પુરાતન વસ્તુઓનું મૂલ્ય ક્યારેય પણ ઓછું થતું નથી. એટલા માટે આજે અમે તમને એક એવી વસ્તુ અંગે જણાવી રહ્યા છીએ જેનો ઉપયોગ માત્ર શારીરિક સમસ્યા જ નહીં પરંતુ વાસ્તુશાસ્ત્રમાં પણ આને ઘરમાં રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. હા, અમે વાત કરી રહ્યા છીએ માટીના માટલાની. એમાં પાણી પીવાથી શરીર નિરોગી અને સ્વસ્થ તો રહે છે અને વાસ્તુશાસ્ત્ર અનુસાર આને ઘરમાં રાખવાથી ધનની કમી પણ આવતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર આને ઘરમાં રાખવાથી ધનની કમી પણ આવતી નથી અને ઘરમાં એક માટીનો ઘડો જરૂર રાખવો જોઈએ. ધ્યાન રાખો કે એ માટલું ક્યારેય ખાલી ન રહે. હંમેશા માટલામાં પાણી ઉપર સુધી ભરીને રાખો. એનાથી તમારા ઘરમાં સકારાત્મકતાનો વાસ થશે. માનવામાં આવે છે કે પાણીનું માટલું ઉત્તર દિશામાં જ રાખવું જોઈએ. વાસ્તુ અનુસાર આ દિશામાં પાણીનું માટલું રાખવાથી લાભદાયક સ્થિતિ બને છે અને ઉત્તર દિશા જળદેવને સમર્પિત છે. વાસ્તુ અનુસાર જો પરિવારમાં કોઈ વ્યક્તિ માનસિક રૂપથી સારું નથી તો એ વ્યક્તિએ માટીના માટલામાંથી છોડવાને પાણી આપવું જોઈએ. એવું કરવાથી એ વ્યક્તિનો તણાવ ધીરે ધીરે ઓછો થશે અને મનને શાંતિ મળશે. એટલું જ નહીં, સારા રિઝલ્ટ માટે માટીથી બનેલી ભગવાનની મૂર્તિને ઘર પર રાખો. એનાથી તમારા ઘરમાં ખુશી આવશે અને ઘરના ધન સંબંધી પરેશાનીઓ દૂર થશે. એટલું જ નહીં, પરંતુ પૈસાની સ્થિરતા પણ નહીં જાય. આ સિવાય ઘરમાં દરરોજ પૈસાનો વ્યય થતો રહે છે તો એકવાર વાસ્તુના નિયમો અવશ્ય અપનાવો. તમને જણાવી દઈએ કે માટીના માટલા સામે નિયમિતપણે દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. જો શક્ય હોય તો તમારા ઘરમાં નાના સુશોભન માટેના માટીની માટલીઓ રાખો. તેનાથી સંબંધોમાં મધુરતા આવશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ ઉપરાંત તેના ઘણા વૈજ્ઞાનિક ફાયદા પણ છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે માટીના માટલામાં પાણી પીવું તંદુરસ્ત મેટાબોલિઝમની પ્રક્રિયાને જાળવવામાં મદદરૂપ સાબિત થાય છે, જેના કારણે વ્યક્તિ હંમેશા સ્વસ્થ અને ફિટ રહે છે. તમને જણાવી દઈએ કે માટીના માટલામાંથી પાણી પીવાથી પેટ સંબંધિત સમસ્યાઓમાં રાહત મળે છે, જેમ કે એસિડિટી, પેટમાં દુખાવો વગેરે. માહિતી માટે એક વૈજ્ઞાનિક અભ્યાસ અનુસાર દાવો કરવામાં આવ્યો છે કે જો તમે સનસ્ટ્રોકથી બચવા માંગતા હોવ તો તેને માટીના માટલાનું પાણી પીવો, કારણ કે માટીના માટલાનું પાણી કુદરતી રીતે ઠંડુ હોય છે, જેના કારણે આ શરીરને ઠંડુ રાખવામાં ફાયદાકારક સાબિત થાય છે લાંબા સમય સુધી અને તમે સનસ્ટ્રોક થવાથી બચી શકો છો. જાણો પાણી ભરેલો એક ઘડો કેવી રીતે આપના ઘરનો વાસ્તુદોષ દૂર કરશે. ઘણીવાર વાસ્તુદોષના કારણે એવું પણ બને છે કે વ્યક્તિ લાખો રૂપિયા કમાય છે છતાં તેના આર્થિક તંગીનો સામનો કરવો પડતો હોય છે. તેમના ઘરમાં રૂપિયા ટકતા જ નથી અને તે લોકો દેવામાં ડૂબેલા રહે છે. આવી સ્થિતિમાં કોઈ સારું મુહૂર્ત જોઈને સારા દિવસે એકાક્ષી નાળિયેર ઘરમાં લાવીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનીને તેની વિધિ વિધાન સાથે પૂજા કરવી જોઈએ. તેનાથી તમામ સમસ્યાઓ દૂર થશે. દરેક વ્યક્તિ એવું ઈચ્છતી હોય કે તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું અને શાંતિથી પસાર થાય. આ રીતે જીવન જીવવા માટે દરેક વ્યક્તિ તનતોડ મહેનત કરતી હોય છે. ઘણીવાર એવું પણ બને છે કે વ્યક્તિ લાખો રૂપિયા કમાય છે છતાં તેને આર્થિક તંગીનો સામનો કરવો પડતો હોય છે. તેમના ઘરમાં રૂપિયા ટકતા જ નથી અને તે લોકો દેવામાં ડૂબેલા રહે છે. આવી સ્થિતિ સર્જાય તો તેનાથી બચવા માટે અથવા તો તેમાંથી રાહત મેળવવા માટે, આર્થિક તંગીને દૂર કરવા માટે આપને કેટલાક વાસ્તુ ઉપાયો જણાવીશું, જેને અજમાવવાથી આપના ઘરનો વાસ્તુ દોષ દૂર થશે અને આપના ઘર પરિવારની પ્રગતિ થશે. તો ચાલો જાણીએ તે વાસ્તુ ઉપાયો વિશે. વાસ્તુ દોષ દૂર કરવાના ઉપાયો. સિંદૂરનું સ્વસ્તિક. જેઓ જો આપના ઘરમાં લાખો રૂપિયાની આવક છે છતાં પણ આપ દેવાના બોજ નીચે દબાયેલા રહો છો, તો આ સ્થિતિમાં તમારે ઘરના મુખ્ય દ્વાર પર સિંદૂરની મદદથી સ્વસ્તિકનું નિશાન બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્રમાં એવી માન્યતા છે કે આ ઉપાય કરવાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ અકબંધ રહે છે. વાસ્તુશાસ્ત્ર ખૂબ જ શક્તિશાળી છે. તેમાં ઘણા બધા ઉપાયો આપણને સમૃદ્ધ બનાવવા માટે આપેલા છે. તો બીજો એક છે મહત્ત્વનો પાણીનો ઘડો. જો આપના ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેના કારણે આપના ઘરની પ્રગતિમાં અવરોધો આવતા રહે છે. આ સ્થિતિમાં ઘરની ઉત્તર દિશામાં જળ ભરેલ ઘડો મૂકી રાખવો જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં રહેલ વાસ્તુ દોષ દૂર થાય છે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા આપની ઉપર રહે છે. ખાસ વાત એ ધ્યાનમાં રાખવી કે ઘડો ક્યારેય ખાલી ન હોય. જો આવું હશે તો ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. માતા લક્ષ્મી કુબેર ભંડારની તસવીર. શું આપની નોકરીમાં પ્રગતિ નથી મળી રહી? સખત મહેનત કરવા છતાં આપને તેનું યોગ્ય ફળ નથી મળી રહ્યું? આપની આર્થિક સ્થિતિ નબળી છે? જો આ પ્રકારના સવાલોથી આપ સતત પરેશાન રહેતા હોય તો આપે શુક્રવારના દિવસે માતા લક્ષ્મી અને કુબેરની તસવીર લાવીને ઘરમાં લગાવવી જોઈએ. વાસ્તુ અનુસાર આ કાર્ય ઉપાય કરવાથી માતા લક્ષ્મીની સાથે કુબેર ભંડારીની પણ આપણી ઉપર કૃપા રહે છે અને આપને ઘરમાં ક્યારેય આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. મિત્રો, એકાક્ષી નાળિયેર. એકાક્ષી નાળિયેર એ જો આપ ખૂબ જ નાણાં કમાઈ રહ્યા છો છતાં પણ આપના ઘરમાં નાણાં ટકતા નથી, તો કોઈ સારું મુહૂર્ત જોઈ સારા દિવસે એકાક્ષી નાળિયેર ઘરમાં લાવો. એકાક્ષી નાળિયેરને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનીને તેની વિધિ વિધાન સાથે પૂજા કરવી. ત્યારબાદ આ નારિયેળને લાલ રંગના વસ્ત્રમાં બાંધીને પૂજા સ્થાન પર રાખી દેવું જોઈએ. આપ જો નિયમિત રૂપે આ નાળિયેરની પૂજા કરશો તો આપની ઉપર માતા લક્ષ્મીની અવિરત કૃપા વરસતી રહેશે. આપના ઘરમાં ધનના ભંડાર ભરેલા રહેશે. લીલા કલરના છોડ. આપને જીવનમાં ક્યારેય આર્થિક તંગીનો સામનો ન કરવો પડે તેમજ આપના ઘરમાં સુખ સમૃદ્ધિ હંમેશા માટે અકબંધ રહે તેના માટે ઘરની ઉત્તર દિશામાં લીલા કલરના છોડ લગાવવા જોઈએ. આ ઉપાય કરવાથી આપના ઘરમાં રહેલ દરેક પ્રકારની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. નવું માટલું ઘરમાં લાવતા જ કરજો આ ખાસ પ્રયોગ, મળશે સંપત્તિમાં વૃદ્ધિના આશીર્વાદ. માટીનો ઘડો ઉત્તર દિશામાં જ રાખવો જોઈએ, કારણ કે તે વરુણદેવ એટલે કે જળના દેવતાની દિશા છે. જો એવું શક્ય ન હોય તો ઉત્તર પૂર્વમાં પણ ઘડો રાખી શકાય છે. આવું કરવાથી ઘરના સભ્યોની આવક વધે છે. ભારતમાં પ્રાચીન કાળથી જ માટીના વાસણમાં પાણી રાખવામાં આવે છે. માટીના ઘડામાં રાખેલું પાણી આરોગ્ય માટે સારું માનવામાં આવે છે અને એ જ કારણ છે કે આજના યુગમાં પણ ઘણા લોકો ફ્રીજમાંથી ઠંડુ પાણી પીવાને બદલે માટલામાંથી કે ઘડામાંથી પાણી પીવાનું પસંદ કરે છે. પરંતુ ઘણી વખત એવું પણ બને છે કે માટલાની દિશા સાચી હોતી નથી અને આ બાબત તમારા ઘરમાં ખૂબ જ મોટું સંકટ પણ લાવી શકે છે. ત્યારે આવો આજે ઘરમાં માટલું રાખવા સંબંધી કેટલાક આવા જ નિયમો વિશે વિગતે જાણીએ.
માટીના ઘડાનું પાણી પીવું એ સ્વાસ્થ્ય માટે તો ખૂબ જ સારું જ છે, તે સિવાય માટીનો ઘડો વાસ્તુશાસ્ત્રના દ્રષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. શુકનશાસ્ત્રમાં ઉલ્લેખ છે તેમ પાણીથી ભરેલ માટીનો ઘડો દેખાવો એ પણ એક શુભ સંકેત છે, એટલે કે તેને ગુડ લક સાઇન માનવામાં આવે છે. તે વિશે આપણે વિસ્તારથી સમજીએ. ધન સંપત્તિમાં લાવશે વૃદ્ધિ. વાસ્તુશાસ્ત્રમાં માટીના વાસણ અને જગ ઘરમાં રાખવાની સાચી દિશા અને ફાયદા વિશે જણાવવામાં આવ્યું છે. પાંચ તત્વોમાં અગ્નિ, વાયુ, જળ, પૃથ્વી અને આકાશનો તેમાં સમાવેશ થાય છે. વાસ્તુ મુજબ ઉત્તર દિશા એ જળ તત્વ સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં પાણીને લગતી વસ્તુઓને ઉત્તર દિશામાં રાખવી એ શુભ પરિણામ આપે છે. વાસ્તુશાસ્ત્રમાં માટીના ઘડાને ધન સંપત્તિ સાથે જોડવામાં આવે છે. જો માટીના ઘડાને ઘરમાં યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવામાં આવે તો ઘરમાં હંમેશા માટે માતા લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે, ઘરના લોકોની પ્રગતિ થાય છે અને તેમની આવક વધે છે. નવા ઘડાથી શુભાશીષ. જ્યારે પણ માટીનો નવો ઘડો ઘરમાં લાવો તો તેને યોગ્ય રીતે ધોઈને તેમાં પીવાનું પાણી ભરો. ત્યારબાદ આ પાણી સૌથી પહેલાં કોઈ બાળકને પીવડાવો. આવું કરવાથી હંમેશા સમૃદ્ધિ જળવાઈ રહે છે. એમાં પણ પહેલું પાણી કોઈ કન્યાને પીવડાવવામાં આવે તો તે સવિશેષ લાભદાયી બની રહેશે. ખુલશે પ્રગતિના દ્વાર. માન્યતા અનુસાર માટીનો ઘડો ઉત્તર દિશામાં જ રાખવો જોઈએ, કારણ કે તે વરુણદેવ એટલે કે જળના દેવતાની દિશા છે. જો એવું શક્ય ન હોય તો ઉત્તર પૂર્વમાં પણ ઘડો રાખી શકાય છે. આવું કરવાથી ઘરના સભ્યોની આવક વધે છે અને તેમની પ્રગતિ થાય છે. ઘડાને ક્યારેય ખાલી ન રાખો. યાદ રાખો કે માટીના ઘડાને ક્યારેય પણ ખાલી રહેવા દેવો નહીં. ખાસ કરીને રાતના સમયે તેને બિલકુલ પણ ખાલી રાખવો નહીં. આવું કરવાથી ધનની હાનિ થાય છે. જો ઘડો ભરાયેલો રહેશે તો તમારા ઘરમાં પણ ધન ધાન્ય હંમેશા ભરાયેલા રહેશે. પાણીયારે સાંજે દીવો અવશ્ય કરો. જો તમારી આર્થિક સમસ્યાઓ સમાપ્ત ન થઈ રહી હોય અને કારકિર્દી તથા વેપારમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય તો દરરોજ સાંજના સમયે માટીના ઘડાની સામે દીવો પ્રગટાવવો જોઈએ. સાથોસાથ સાંજના સમયે કપૂર પણ પ્રગટાવવું, તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને માતા લક્ષ્મી પણ ખુશ થાય છે. આભાર.